ક્રાઈમ બ્રાન્ચ ચેઇન સ્નેચિંગના ગુનાઓમાં સંડોવાયેલ આરોપીઓને શોધી કાઢવા કાર્યરત હતી. વર્ણન મુજબ મોટરસાયકલ અને આરોપીઓની તપાસ દરમિયાન આ વર્ણન મુજબની મોટરસાયકલ ખોડિયારનગર વિસ્તારમાં અવારનવાર જોવામાં આવતી હોવાની હકીકત મળતા ખોડિયારનગર વિસ્તારમાં સતત પેટ્રોલિંગ રાખી ખાનગી રાહે તપાસ કરવામાં આવતા ટીમને પેટ્રોલિંગ દરમિયાન કમલાનગર રોડ પર ચાર વ્યક્તિઓ તેઓની નજીક એક મોટરસાયકલ રાખી અંદરો અંદર વાતો કરતા જણાતા અને તેઓ પાસેથી મોટરસાયકલ ગુનામાં ઉપયોગ થયેલ વર્ણન મુજબની નંબર પ્લેટ અને માટી લગાડેલ હાલતની જણાતા તેમની પાસે ક્રાઇમ બ્રાન્ચના માણસો જતા આ ચારેય વ્યક્તિઓ નાસવા જતા ક્રાઇમ બ્રાન્ચે મોટરસાયકલ સાથે કાઉન્ટ કરેલ. આ ચાર વ્યક્તિઓમાં વિકાસ ઉર્ફે સંકી ગજ્જર, વિજીતસિંહ ઉર્ફે અંશ ભદોરિયા અને બીજા બે સગીર કિશોર હોય. આ ચારેય પાસે ખાતરી કરતા સોનું મંગળસૂત્ર, સોનાની ચેનનો એક ટુકડો, મોબાઈલ નંગ પાંચ મળી આવતા આ ચારેયને તેઓ પાસેથી બિલ તેમજ મોટરસાયકલના પેપર્સ રજૂ કરવા જણાવતા તેઓએ બિલ, પેપર્સ કે કોઈ આધાર પુરાવો રજૂ કરેલ શક્ય નથી. સઘન પૂછપરછ કરતા પંદર એક દિવસ પૂર્વે ત્રણેય જણા કામધંધા માટે આવેલ અને વડોદરા શહેરથી માહિતીગાર થઈ દસ દિવસ પહેલા એનએચ પાંજરાપોળ સામે મોડી રાત્રિના સમયે મોટરસાયકલ પર જઈ રહેલ બે ઈસમોના મોબાઈલ ફોન ઝૂંટવી લીધા બાદ એમપીના ભીડ ખાતેથી વડોદરા શહેરના ચેઇન સ્નેચિંગ તેમજ ચીલ ઝડપના ગુનાઓ કરવા માટે વધુ બે વ્યક્તિઓને બોલાવી આ પાંચ વ્યક્તિઓની ટોળકીએ અલગ અલગ સાગરીતોને દસ અને અગિયારના રોજના બે દિવસમાં મોટરસાયકલની ચોરી કરી જુદી જુદી ચાર જગ્યાએ રસ્તે ચાલતી તેમજ મોપેડ પર જતી મહિલાઓને ટાર્ગેટ કરી તેઓના ગળામાંથી પહેરેલ સોનાની ચેન અને મંગળસૂત્ર તોડી સ્નેચિંગ કરવાના ગુનાઓ આચરેલ હોવાની હકીકત જણાઈ આવેલ છે. આ ચારેય પાસેથી મળી આવેલ તમામ મુદ્દામાલને તપાસ અર્થે કબજે કરી આ મળી આવેલ ચારેય ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી કરી કારેલીબાગ બાપોદ હરણી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ચેઇન સ્નેચિંગ ગુનાઓ ડિટેક્ટ થતા હોય તેમજ કપુરાઈ પોલીસ સ્ટેશન નોંધાયેલ બે મોબાઈલ ફોન ચીલ ઝડપ અંગેના ગુના અને સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ મોટરસાયકલ ચોરીનો ગુનો ડિટેક્ટ થતો હોય, જેની સાથે તેથી આ અંગે આ પાંચેય પોલીસ સ્ટેશનમાં જાણ કરી આગળની તપાસ માટે સોંપવાની કાર્યવાહી કરેલ છે.
ગણતરીના કલાકોમાં જ બે ચેન સ્નેચિંગ થયેલા બાપોદ પોલીસ સ્ટેશન વિસ્તાર અને હરણી પોલીસ સ્ટેશન વિસ્તારમાં, અને અગિયાર તારીખે બીજે દિવસે પણ સવારમાં એક ચેન સ્નેચિંગ થયેલું. આ જે ઉપરા ઉપરી ચેન સ્નેચિંગ થયેલા અને એ બાબતે એને ગંભીરતાથી લઈ અને ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો આ ગેંગને પકડવા માટે સક્રિય હતી. એની અમને ગઈકાલે સફળતા મળી છે. મૂળ મધ્યપ્રદેશ મુરેના ભીંડના વતની એવા પાંચ ઇસમોને અમે પકડી પાડેલ છે.
જેઓના નામ છે વિકાસ ઉર્ફે સંકી, બીજાનું નામ છે વિનિકેત ઉર્ફે અંશ, ત્રીજો છે સુજીત ઉર્ફે રાઇડર અને બે આરોપી એવા છે કે જે માઇનોર છે કે જેના નામ આપણે આપી શકાતા નથી. આખા બનાવની હકીકત એવી છે કે દસ તારીખે સયાજીગંજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે કડક બજાર છે એની પાછળથી આ લોકો એક યામાહા મોટરસાઇકલ ચોરે છે અને સાડા ત્રણે મોટરસાઇકલ ચોર્યા પછીની એક કલાકમાં જ બે ચેન સ્નેચિંગના ગુનાને વારદાત આપે છે અને બીજે દિવસે સવારમાં પણ એ જે પ્રયત્ન કરે છે હરણી પોલીસ સ્ટેશન વિસ્તારમાં, તો એ ગેંગ ગઈકાલે અમને પેટ્રોલિંગ દરમિયાન અમારી ટીમને ખોડિયારનગર પાસેથી મળી આવેલી છે. એમની પાસેથી ટોટલ બે લાખ અઢાર હજાર રૂપિયાનો મુદ્દામાલ પણ મળેલ છે. ચોરીમાં ગયેલું મોટરસાયકલ પણ અમને મળેલ છે. અને આ બાબતે જોઈએ તો વડોદરા શહેરમાં કારેલીબાગ, બાપોદ, હરણી, સયાજીગંજ, કપુરાઈ અને પાણીગેટ પોલીસ સ્ટેશનમાં વિવિધ ગુનાઓ દાખલ થયેલા છે. આ આરોપીઓ પકડાતા એકી સાથે આ બધા ગુનાઓનો ભેદ પણ ઉકેલાયો છે. આ ચેન સ્નેચિંગની પહેલાં દસેક દિવસ પહેલાં હાઈવે ઉપર કપુરાઈ પોલીસ સ્ટેશનની હદમાં આ લોકોએ મોબાઈલની લૂંટ પણ કરેલી, એ ગુનો પણ આ સાથે ડિટેક્ટ થાય છે. બધા આરોપીઓને ધોરણસરની અટકાયત કરી અને લાગુ પડતા પોલીસ સ્ટેશન એટલે હરણી અને બાપોદ પોલીસ સ્ટેશનમાં અમે વધુ તપાસ અર્થે તપાસ કરનાર અધિકારીને સોંપેલ છે.
વડોદરામાં ક્યાં રહે ક્યાં રહેતા હતા આ લોકો?
આ લોકો હજી હમણાં જ આવેલા અને મૂળ એક મંડપ ડેકોરેશનનું એવું કામ કરતા કોઈ એક ભીંડના ઈસમ હતા, એમને ત્યાં એ લોકો આગલા દિવસે રોકાયેલા અને બીજે જ દિવસે એમણે આ ગુનાને અંજામ આપેલું છે.
ક્યાંથી આવ્યા હતા સાહેબ આ લોકો? ક્યાંના હતા?
આ લોકો મૂળ મધ્યપ્રદેશ ભીંડના વતની છે, મુરેનાની બાજુમાં આપણે જે ચંબલ વિસ્તાર નામ સાંભળ્યો હશે એની બાજુનો જિલ્લો છે, ત્યાંના આ લોકો વતની છે.
તો કેવી રીતે ડિટેક્ટ થયા આરોપીઓ?
એમો શું હતું?
કેવી રીતે પકડાયા?
જે તે વખતે જ્યારે બે ચેન સ્નેચિંગ ઉપરા છાપરી થયા ત્યારે એના જે અમને સીસીટીવી ફૂટેજમાં ને બીજી રીતે જે માહિતી મળેલી કે એક યામાહા મોટરસાઇકલ વપરાયેલું છે, પરંતુ એ મોટરસાઇકલ યામાહાની જે નંબર પ્લેટ હતી એના પર એ લોકોએ માટી લગાડેલી હતી અથવા તો માટી લાગેલી હતી, તો જેથી કરીને એનો નંબર કોઈ ડિક્લેર નહોતો થતો. પણ એ જ પ્રકારના મોટરસાઇકલની મુવમેન્ટ અમને બીજા વિસ્તારમાં ખોડિયાર નગર વિસ્તારમાં જાણવા મળેલી, જેને આધારે અમને ખબર પડેલી કે આ વિસ્તારના આરોપી છે, એટલે ત્યાં જ આ લોકો બીજો ગુનો કરવા જતા હોય એવું કોઈ એમનો પ્લાન હતો. એ દરમિયાન અમારી ટીમ જે જુદી જુદી જગ્યાએ ગોઠવેલી હતી એમના હાથમાં આ લોકો ગઈકાલે સાંજે ઝડપાઈ ગયા. ના, આ લોકો ખાસ અહીંયા ગુનો કરવા આચરવા માટે જ આવેલા અને જો આ એક બે દિવસ રોકાઈને જે કાંઈ મુદ્દામાલ મળે એ લઈને મધ્યપ્રદેશ ભીંડ નાસી જવાની એ લોકોની પૂરેપૂરી ગણતરી હતી.
એમો શું હતું? કેવી
મોટરસાયકલ ઉપર ખાસ કરીને મહિલાઓને ટાર્ગેટ બનાવવાની, એકલી મહિલા જતી હોય તેમની પાસે મોટરસાયકલ સહેજ ધીમું પાડી એના ગળામાંથી ચેન ઝૂંટવી અને નાસી જવાની એમની એમો છે.
સર, સત્તર અઢાર વર્ષના જ આ સમો છે.
નહીં, બાકીના ત્રણ જે હું નામ બોલ્યો એ ત્રણ છે એ મેજર છે અને બે જે હું નામ નથી બોલ્યો એ અઢાર વર્ષથી નીચેના છે. હા, પણ એવરેજ એવરેજ એ લોકોની ઉંમર અઢાર ઓગણીસ વર્ષ.
એક સોળ વર્ષ, એક સત્તર વર્ષ. તો કોઈ ઉપર કોઈ છે વ્યક્તિ એમની ઉપર?
અઢાર વર્ષથી ઉપરના ત્રણ આરોપી છે અને બે આરોપી છે અઢાર વર્ષથી નીચેના છે.
ના, પણ આ ટોળકીની ઉપર કોઈ માથું હોય બીજું ગાઈડ કરતો?
એ હવે તપાસનો વિષય છે. આપણે લોકલ પોલીસ સ્ટેશનને પણ આરોપીઓ સોંપ્યા છે. એ ગુનાના કામે ધોરણસરની એની ધરપકડ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ કરશે અને જો આગળ કદાચ કોઈ બીજી ટોળી હશે તો એ બાબતે આગળની પણ કાર્યવાહી.